હરતા ફરતા છાશ કેન્દ્ર દ્વારા દરરોજ 300 લીટર છાશ વિતરણ કરાશે. માનવજ્યોત સંસ્થા ભુજ અને શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ દ્વારા એક સદગૃહસ્થ દાતાશ્રી પરિવારના સહયોગથી હરતા ફરતા છાશ કેન્દ્રનો પ્રારંભ કરાયો હતો. ભીડ ગેટ વિસ્તારમાં યોજાયેલ કાર્યક્રમમાં સંસ્થાના અધ્યક્ષ શ્રી પ્રબોધ મુનવરે જણાવ્યું હતું કે ઉનાળાની કાળઝાળ ગરમીમાં જરૂરિયાતમંદ લોકો તથા શ્રમજીવી વર્ગને દરરોજ નમક, જીરા, બરફવાળી સ્વાદિષ્ટ છાશ પીવડાવવામાં આવશે. દરરોજ 300 લીટર છાશ હરતા ફરતા વાહનથી શહેરના જુદા જુદા વિસ્તારોમાં પહોંચાડશે, જેથી જરૂરિયાતમંદોની આંતરડી ઠરશે. પ્રથમ મહિને જય સ્વામિનારાયણના નામે એક સદગૃહસ્થ, બીજા મહિને જય શ્રી કૃષ્ણના નામે એક સદગૃહસ્થ તેમજ ત્રીજા મહિને જય જલારામ બાપાના નામે એક સદગૃહસ્થના સહયોગથી આ છાશ કેન્દ્ર યોજાશે. રવજીભાઈ હાલાઈ, શિવજીભાઈ પિંડોરિયા, લાલજીભાઈ હાલાઈ, માવજીભાઈ પિંડોરિયાએ હરતા ફરતા છાશ કેન્દ્ર વાહનને સ્ટાર્ટ આપ્યો હતો. કાર્યક્રમનું સંચાલન પ્રબોધ મુનવરે, જ્યારે આભાર દર્શન સુરેશભાઈ મહેશ્વરીએ કર્યું હતું. વ્યવસ્થામાં પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાય સોની, સહદેવસિંહ જાડેજા, શંભુભાઈ જોશી, કનૈયાલાલ અબોટી, મનસુખભાઈ નાગડા, દીપેશ શાહ તેમજ રફીક બાવા, નીતિન ઠક્કર તેમજ પ્રતાપ ઠક્કરે સહયોગ આપ્યો હતો.